નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારીની અંદર વોર્ડ નંબર 13માં આવેલ નવી વસાહતના સ્થાનિકો મોટી સંખ્યાની અંદર મહાનગરપાલિકાની કચેરી ખાતે આવ્યા હતા. લગભગ છેલ્લા 10થી 15 વર્ષથી એમની સમસ્યાઓનું નિરાકરણ આવ્યું નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ સમસ્યાની અંદર સુધારો ન આવતા અંતે આજરોજ એ લોકો મ્યુનિસિપલ કમિશનરને મળવા માટે આવ્યા હતા અને પોતાની અરજીઓ રજૂ કરી હતી. એમની માંગણીઓ ઘણી બધી છે, જેની અંદર રસ્તા, ગટર અને ચોખ્ખાઈની વાતો આવરી લેવામાં આવી છે. ખાસ કરીને વાત જો કરવામાં આવે તો નગરપાલિકા હતી ત્યારે પણ રજૂઆતો કરવામાં આવી હતી અને મહાનગરપાલિકામાં પણ રજૂઆતો જ સાંભળવામાં આવી છે અને આજે હૈયાધરાપ આપવામાં આવી કે આગામી 2 દિવસોની અંદર એ વિસ્તારની અંદર તપાસણી કરી અને કામગીરી કરવામાં આવશે. તે પ્રસંગે સ્થાનિક શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
અમે ટીગરા નવી વસાહતમાં રહીએ છીએ, પંડિત દીનદયાલ નગર. ત્યાં અમને મકાન ફાળવેલા છે ને ત્યાં અમે રહેતા જ છે. ઘણા વર્ષોથી, 25-30 સાલ થઈ ગયા. પણ પહેલા પહેલા કામ બધા બતાવ્યા, રોડ રસ્તા બધું બનાવતા હતા. પણ હમણાંથી તો કોઈ સમસ્યા, 15-20 વર્ષ, 15 વર્ષ થઈ ગયા ત્યારથી બધી સમસ્યા ચાલુ થઈ ગઈ. આ લોકોને ઘડી ઘડી રજૂઆત કરવાની, ઘડી ઘડી ફરિયાદ કરવાની, ઘડી ઘડી એક ડ્રેનેજ માટે કહેવા આવવાનું, બે ડ્રેનેજ માટે કહેવા આવવાનું. એક ડ્રેનેજ સાફ કરે તો અરજી કરવા આવવાનું, બીજી ડ્રેનેજ સાફ કરે તો બીજાને અરજી કરવા આવવાનું, તો ડ્રેનેજ સાફ થાય. ઘડી ઘડી રસ્તા માટે અરજી કરીએ છીએ, ઘડી ઘડી અમે બ્લોક માટે અરજી કરીએ છીએ, ઘડી ઘડી અમે થાંભલાની લાઇટો માટે અરજી કરીએ છીએ. તો અમને આમાં કોઈ નિકાલ મળતો નથી. જો આટલે નિકાલ નહીં મળશે, અમને અત્યારે કીધેલું છે, પહેલા મહિના પહેલા બી અમે બધા આવેલા હતા. આજે અમે 5 જણા આવેલા, તે વખતે અમે 30 જણા આવેલા. હવે આવશું અમે 500 થી 700 જણા આટલે આંદોલન પર બેસશું અને આટલે નહીં સાંભળ્યા તો અમે ડાયરેક્ટ કલેક્ટરમાં અરજી આપશું. પછી એવું નહીં કહેતા કે અમે સુધી નહીં આવ્યા ને તમે કલેક્ટરમાં કેમ ગયા, એ ફરિયાદ તમે નહીં કરતા. અમને અમે કલેક્ટર સુધી પહોંચશું અને આંદોલન થશે ત્યાં કલેક્ટર ઓફિસમાં.
મારું નામ આદિલ હસન શાહ. અમારો વોર્ડ નંબર 13માં નવી વસાહત વિસ્તારમાંથી અમે લોકો આવીએ છીએ. અમારે ત્યાં છે 10થી 15 વર્ષ પહેલાંની તકલીફ છે કે મેન રોડ જે છે, મેન રોડ હમણાં સુધી બનાવ્યા નથી ને રોડોની ઉપર ડ્રેનેજનું ગંદુ પાણી ફેલાઈ રહ્યું છે. એ બીજું કચરાની સમસ્યા છે, ડ્રેનેજ વારંવાર ભરાય છે. બહુ બધી સમસ્યા લઈને અમે 15 વર્ષથી અહીંયા આવીએ છીએ. આ પહેલી વખત જ નથી, અમે 5 વખત આ જ ન્યૂઝના માધ્યમથી અહીંયા અરજીઓ આપવા આવ્યા છે. ને પહેલાં જે ચીફ સાહેબ હતા, જેવું વસાવા સાહેબ, એમના પાસે બી આ અરજી નાખી હતી અમે, તો એ લોકોએ કીધું હતું કે દિવાળી પછી તમારું આ કામ અમે કરી આપીશું, અને એ પણ કામ એ લોકોએ કરી નથી આપ્યું છે. ને હમણાં બી એક મહિના પહેલાં બી અમે જેવું વસાવા સાહેબ ડેપ્યુટી કમિશનર સાહેબ પાસે આવેલા હતા, તો એમણે કીધું હતું કે વરસાદના પહેલાં પહેલાં તમારું કામ થઈ જશે, પણ તો પણ નથી. ને આજે બી અમે રાજેશભાઈ ગાંધી, જે રોડ રસ્તાના એન્જિનિયર છે, એમની પાસે બી આવેલા હતા, તો એમણે કીધું છે કે 2 દિવસની અંદર તમારે ત્યાં વિઝિટ મારીને અમે આ સમસ્યાને સમસ્યાનો નિકાલ લાવીશું.
કામ નિકાલ લાવીશું.
અને કામ નહીં કરશો તો શું કરશો પછી તમે?
અગર આ કામ હવે નહીં થાય તો અમારા વિસ્તારના જેટલા બી સ્થાનિકો છે, અમે અહીંયા આવીને સ્થાનિકો ઘરના પ્રદર્શન પર બેસી જશે.
કલેક્ટર સુધી જવું પડે તો જાવ.
और हम एक महीने पहले भी यहाँ पर आके गए थे। हमारे वहाँ पानी की, ड्रेनेज की, नल की, हर चीज की, रोड की बहुत सब तकलीफ है। इसके लिए हमने एक महीने पहले भी अर्जी दी है, इसके पहले 2-3 साल पहले भी अर्जी दी। अभी आए हम सर के पास गए, सर ने हमको अपने राजीव गांधी सर के पास भेजी। उन्होंने हमको बोले कि कहीं नहीं, मैं कल आता हूँ, देख लेता है, जो भी आपकी समस्या है मैं पूरी हल करके दूंगा। अगर वो आते देखते, अगर हमारे सब जो भी हमारे तकलीफ है सब उसका सही रास्ता निकलता है, सब होता है, तो हम कुछ नहीं, नहीं तो फिर हम यहाँ से 15 दिन के बाद यहाँ पर आके आंदोलन पे बैठ जाएंगे।
क्या तकलीफ है?
हमारे वहाँ पे डेनी सुबरा थी, हमारे पे पीने के पानी की तकलीफ, हमारे यहाँ पे रोड कई सालों से खराब है, गलियों में ब्लॉक लगे हुए नहीं है, बच्चे बहुत से बीमार पड़ रहे, झाड़े वहाँ सब घर में तकलीफ है कि कोई हमारे घर में आता नहीं। खंभों की लाइन देखो तो वो बंद है, आधी कहीं चालू कहीं बंद, इतने सालों से फरियाद कर रहे, कोई सुन नहीं रहा। अभी राजेश सर ने हमको बोले ले कि मैं आके खुद जाती देखूंगा। अब उनके भरोसे वो नहीं आती तो फिर हमको जो ठीक लगे फिर हम यहाँ पे हल्ला बोलेंगे।
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ કે આ નવી વસાહત જે ખરી એ વિસ્તારની અંદર રસ્તા, ગટર અને સ્વચ્છતાના જે કંઈ પણ કામો છે એ વારંવાર રજૂઆત કરવા છતાં પણ થયા નથી અને હવે એમને જે તે એન્જિનિયર દ્વારા 2 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. પણ જોવાનું રહ્યું કે આગામી 2 દિવસોની અંદર આ સાફ સફાઈ થાય છે કે નહીં.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.